નમસ્કાર મિત્રો, હું Pramod Gadhavi સ્વાગત કરું છું તમારું મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, મળવા જેવા માણસ શ્રેણીને આપ સૌએ ખૂબ સુંદર પ્રતિસાદ આપ્યો છે. એમાં આવતા જુદા જુદા ક્ષેત્રના મહાનુભાવો તરફથી આપ સૌને ખૂબ સુંદર માહિતી મળે છે, માર્ગદર્શન મળે છે. તો આજના એપિસોડમાં આપણે મળવાના છીએ ગુજરાતના જાણીતા ગઝલકાર ભાવેશ ભટ્ટને. મિત્રો, ગુજરાતી ગઝલના જે ચાહકો છે તેમાં ભાવેશ ભટ્ટનું નામ અજાણ્યું નથી. આજે આપણે ભાવેશ ભટ્ટને મળીશું અને જાણીશું તેમની જર્ની વિશે. નમસ્કાર ભાવેશભાઈ, સ્વાગત છે તમારું મળવા જેવા માણસ ચેટ શોમાં.
નમસ્કાર.
ભાવેશભાઈ, મળવા જેવા માણસમાં આપણે મહાનુભાવો સાથે વાતચીત કરીએ છીએ, એમની જર્ની વિશે જાણીએ છીએ, એમના શોખ વિશે જાણીએ છીએ, એમના એચિવમેન્ટ વિશે વાત કરીએ છીએ. તો આજે આપણે આપની જર્ની વિશે જાણવાનો ઉપક્રમ છે. શરૂઆત કરીએ આપના બાળપણ અને શિક્ષણથી. તો આપનું બાળપણ ક્યાં ગુજર્યું અને ક્યાં સુધી આપે શિક્ષણ મેળવ્યું?
બાળપણ મારું અમદાવાદની જે પોળ કહે છે પોળો, એમાં વીત્યું. અને એવું કહેવાય કે પેલા ડામરમાં રમીને મારું બાળતર બાળપણ વીત્યું છે. એટલે હું ધૂળમાં નહીં પણ કપચી સાથે રમ્યો છું.
ઓહો,
એટલે મારું, તમે જોશો કે મારા કવિતામાં એમાં ભાષાની રીતે કે વાતોની રીતે તમને શહેરીકરણ વધારે દેખાશે. એનું કારણ એ છે કે હું અહીંયા જ રહ્યો, અહીંયા જ મોટો થયો.
ઓકે ઓકે,
અને અભ્યાસની જ્યાં સુધી વાત હતી તો એમાં એવું હતું કે એ વખતે છે ને પોળોના લોકો ઉપર ફિલ્મોનો બહુ પ્રભાવ રહેતો હતો, તો એમાંથી હું પણ કંઈ બચી ના શક્યો અને મારી પર થોડોક વધારે પડતો થઈ ગયો હતો.
અચ્છા.
એટલે અમારે એવું હતું કે સિનેમા આમ જીવન જેવું હતું, એટલે ફિલ્મો જોવી ગમે તેમ કરીને જોવી, એવી સગવડ બી નથી કે આસાનીથી જોઈ શકો, પણ એના માટે સ્ટ્રગલ જાત જાતની કરીને ફિલ્મો જોવી. એમાં મારું બા ભણતર ખાસું બધું પાછળ રહી ગયું અને બહુ જલ્દી છૂટી પણ ગયું.
સ્ટ્રગલ કરીને તમે ફિલ્મો જોતા હતા, એવી કોઈ ઘટનાઓ યાદ આવે છે કે જે તમે આમ ફિલ્મ માટે કંઈ પણ કરીને જોવા ગયા હોય કે એવી કોઈ યાદ આવે છે?
હા, કંઈ પણ એટલે કંઈક એવું જ કરવાનું જે ના કરવાનું હોય એવા જ કામ કરવા પડે.
ઓકે.
કેમ કે એક તો પહેલાં સ્કૂલેથી ભાગવાનું હોય રિસેસમાં, એટલે જે ના કરવા જેવું કામ પહેલું એ થાય કે એમાંથી ભાગીને મોર્નિંગ શોમાં જઈને પિક્ચર જોવાનું.
ઓકે
હવે પછી વાત રહી પૈસાની, એ વખતની જે બે રૂપિયા ટિકિટ હતી લોઅર ક્લાસની, પણ એ બે રૂપિયા બી બહુ મોટી વાત હતી.
ઓકે, હા,
તો બે રૂપિયાની જે સ્ટ્રગલ હતી એ પણ કંઈ ના કરવા જેવા કામ જ કરતા હતા કે ક્યાંકથી ઘરમાંથી લઈ લીધા કીધા વગર, કે કોઈ ઉધાર કોઈની જોડે લીધા, કે કંઈ પણ એવું આવું જ બધું કંઈક જે ના કરવું જોઈએ.
ઓકે. પછી કટ્ટુ લખવાની વાત કરીએ આપણે કે શિક્ષણમાં આપ કહો છો એમ મજા ન આવી કે બહુ સારું શિક્ષણ ન લઈ શક્યા આપ, તો આ લખવાનું કેવી રીતે શરૂ થયું એની વાત કરશો?
જી, એટલે એક તો ભણતરમાં રસ હતો નહીં, બહુ જલ્દી છૂટી પણ ગયું પૂરું થયા વગર.
અને પછી જે બને તમારી જોડે ભણતર વગર જે તમે બહાર જાઓ અને ભણતર વગર જે તમે દુનિયા જે રીતે તમારી જોડે વર્તે, જે તમને કામો આપે, એ બધા મારે સ્વીકારવા પડ્યા.
ઓકે,
અને એની એક જર્ની ચાલતી હતી જે હું ના છૂટકે કમ અને એ બધા કામો કરતો જ તો જે મને અંદરથી નહોતા ફાવતા, પણ મારી એક મર્યાદા હતી કે જો ભણતર નથી તો આ જ કામો છે.
બરાબર છે.
એ બધામાં એક મને ક્યાંકથી આ ગઝલ સાંભળવાનો એક શોખ લાગી ગયો.
ઓકે ઓકે તો ઓકે,
હા, એમાં ખાસ જગજીત સિંહ, મહેદી હસન ને બધાની એ ખૂબ સાંભળવાનો એટલો બધો મારો પેલો વધી ગયો એ શોખ કે પછી રાત દિવસ આમ મારે એમાં જવા માંડે આમ, એટલે જેવો ટાઈમ મળે એ સાંભળવાનો.
કેટલી ઉંમર હતી ત્યારે આપની?
એ વખતે મારી ઉંમર હતી ઓગણીસ એક વર્ષની.
ઓકે
અને પછી ધીરે ધીરે મને એવી ખબર પડી કે આ જે મને સાંભળવાનો શોખ છે એ મૂળ આ લોકોની ગાયકી નથી, પણ મને તો જે અંદર પેલી કવિતા જે ખેંચાય છે તો એ તો પુસ્તકોમાં પણ હોય છે.
ઓકે,
તો ત્યાંથી એક પુસ્તકો તરફનો એક વળાંક આવ્યો જેમાં હું ખૂબ વાંચવા માંડ્યો.
બરાબર
તો એમાં પણ ખાસો વાંચવાનો સમય ગયો, જ્યારે કોઈ જેવી મનમાં એ હતી નહોતી કે હું આમાં ક્યારે કંઈ કામ કરીશ.
બરાબર છે. તો શું વાંચવાની શરૂઆત કોનાથી કરી? કોની ગઝલોથી વાંચવાની શરૂઆત કરી આપે?
પહેલાં તો હિન્દી ઉર્દુના જ બધા જે અહેમદ ફરાઝ છે કે પરવીન શાકિર છે, એ બધા જે નિદા ફાઝલી છે, એ લોકોથી જ શરૂઆત કરી હતી. મારી શરૂઆત વાંચવાની સાંભળવાની પણ હિન્દી ઉર્દુથી થઈ, અને જ્યારે મેં લખવાનું શરૂ કર્યું તો એ શરૂઆત પણ હિન્દી ઉર્દુથી થઈ હતી.
ઓકે, તમે લખવાની શરૂઆત કરી તો તેમાં એમાં આપે અભ્યાસ તો કર્યો નતો હિન્દી ઉર્દુનો, તો એમાં એનાથી કંઈ તકલીફો પડી?
ના ના એટલે નહોતી પડી, કેમ કે આપણા ત્યાં મોટે ભાગે હિન્દી છે ને બધાને લગભગ આવડતું હોય છે અને એમાં બહુ મોટો ફાળો ફિલ્મોનો જ છે.
હા,
જો ફિલ્મો ના હોત તો આપણું હિન્દી વધારે કાચું હોત.
વાહ.
એટલે એ જે ફિલ્મોથી જે હિન્દી આવડ્યું હતું અને જે પછી આ બધાને સાંભળ્યા ત્યારે જે અમુક એવા શબ્દો આવે જેનો અર્થ ખબર ના હોય, જે કોઈને તે વખત તો ગૂગલ કે આવું કંઈક હતું નહીં, પણ એના માટે બી એક સ્ટ્રગલ કરી હોય પૂછવા માટેની, શબ્દકોશ સુધી પહોંચ્યા હોય એવી રીતે જાણેલા.
હમ
એટલે એવા અમુક શબ્દો આવડતા હતા અને હિન્દી જે ફિલ્મો દ્વારા જે આવડતું હતું એના દમ ઉપર આ લખવાનું ચાલુ કર્યું હતું.
તો હિન્દી ફિલ્મો આપે જોઈ એ આમ આમ જોઈએ તો એનાથી ફાયદો થયો ને?
બિલકુલ પહેલો તો આ જ ફાયદો થયો કે ભાષા જે ભણવામાં તો એટલો બધો હતું નહીં, પણ જે આવડી એ ફિલ્મોથી આવડી.
જી. પછી આપ લખવાની શરૂઆત કરો છો તો પહેલી રચના કઈ આપે લખી?
જી, આમાં છે ને બે વાત છે કે કોઈ પણ પહેલાં લખવાનું ચાલુ કરે ને કવિતા, તો મોટે ભાગે એવું બનતું હોય છે કે પહેલાં એવું લખશે જે કવિતાના ક્રાફ્ટમાં નહીં હોય, એની પોતાની સમજથી જે બી જાણી જોઈને પ્રાસ સાંભળેલા હોય ને લખે ને જે ઉચિત ના હોય, યોગ્ય ના હોય.
હા, પણ તમને કેવી રીતે ખબર પડી કે આ ઉચિત નથી?
હા, આવું એ જ કહું છું કે બધાની શરૂઆત આ થતી હોય, પછી શું થાય એને ક્યાંક ને ક્યાંક ખબર પડે, કોઈ ઠોકર વાગે, કોઈ કંઈક કહી દે, એટલે એને ખબર પડે કે આ બધા લોચાવાળું છે.
જી
પછી એ શીખવાનું ચાલુ કરે.
જી
એમાં ઘણા બધા નીકળી જાય છે, નથી શીખતા, પણ અમુક રહી જાય છે જે શીખે છે. અને પછી એ લખે છે તો એમાં એની પહેલી બીજી જે હોય છે એ બીજી રચના છે આમ.
બરાબર. આમ બીજી છે પણ પણ એ રિફાઇન્ડ વધુ હોય.
હા હા, એટલે દરેક હા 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 દરેકનું આવું હોય છે. મારું પણ આવું હતું.
જી.
મને પણ પહેલાં હું જાતે લખતો થયો, પછી એક વ્યક્તિ સાહિત્યના જ હતા એ મળ્યા, મને લાગ્યું કે અહીંયા અમને બતાવવું અને યોગ્ય મને માર્ગદર્શન મળે, તો એવું ના મળ્યું. એમણે બે વર્ષ સુધી મને જે લખ્યું હતું એમાં વાવા જ કરી.
ઓકે.
પછી બે વર્ષ પછી મને અમુક લોકોએ કીધું બી, મને બી લાગતું હતું કે આમાં કંઈક કંઈક બરાબર નથી.
હા,
પછી મને શનિ સભાનું એડ્રેસ મળ્યું, ચીનુ કાકા ત્યાં મળ્યા અને એમની જોડે હું મારી બધી જે હતી મારી આમ મને એમ હતું કે આ કાલ સવારે બહાર આવશે એટલે આમ હો આમ મચી જશે માર્કેટમાં કે આ કોણ કવિ આવ્યા છે, એવું જે મને લાગતું હતું એ બધું લઈને હું ચીનુ કાકા જોડે ગયો અને એમને બતાવ્યું.
ઓકે.
એટલે એમણે બે ચાર મિનિટ જોઈને કીધું કે આ બધું ત્યાં ખૂણામાં જઈને સળગાવી દે.
ઓહો, આવું એટલે આવું કીધું ત્યારે તમને કેવું લાગ્યું?
કેવું લાગે? બસ જેવું તમને લાગે એવું જ લાગ્યું. હાડો હાડ લાગ્યું. હાડો હાડ કરતા બી એ વખતે એ અણસમજ બી હતી થોડી કે આ બધા મોટા માણસો છે, આપણને નહીં આવવા દેવા માટે આવું બધું કરે.
હા.
આવી બધી મારા મિત્ર સાથે બહાર કેટલી વાર વાતો બી કરી. પછી જઈને એમ થયું કે ના, આ કંઈક છે જે આપણે સાચું કીધું છે. ત્યાં જવાનું ચાલુ કર્યું, ધીરે ધીરે પછી એમાં શીખ્યા બધું.
શનિ સભામાં ક્યારથી જાઓ છો આપ?
હું બે હજાર ત્રણથી
ઓકે. તો શનિ સભામાં તમને શું શીખવા મળ્યું? આ ગઝલ લેખન વિશે શું શીખવા મળ્યું?
શનિ તો ક્રાફ્ટની ખબર પડી કે પછી ગઝલનો ક્રાફ્ટ શું હોય, પછી ગઝલિયતની ખબર પડી કે ક્રાફ્ટ આવડે પછી ગઝલિયત કેવી રીતે આવે, શેરિયત કેવી રીતે આવે, સારી ગઝલ મોટી ગઝલ કેવી રીતે થાય, એ બધી એની બારીકીઓ જે હતી.
ઓહો,
જે ચીનુ કાકા ચીનુ કાકા પોતે તો હતા જ હતા, ત્યાં લાભશંકર ઠાકર ને ઘણા બધા, રાજેન્દ્ર શુક્લ ક્યારેક ક્યારેક આવતા હતા.
વાહ
એટલે આ બધાની જોડે બેસીને આવું બધું મળ્યું છે. આમ સદનસીબી હતી કે આ મળે નહીં પણ આ મળ્યું અમને.
વાહ. તો આમ તમને પોતાનો સંતોષ થયો હોય એવું લખવાનું તમે ક્યારથી શરૂ કર્યું ને એ કઈ રચના હતી પહેલી? આ બધી પ્રોસેસ પછીની વાત કરીએ તો.
પછી હા, એટલે જ્યારે ગયો ને ત્યારે આમ શરૂઆતમાં તો આમ એવી શીખતો હતો એટલે એવું નહોતું આવડતું, બધાની સાંભળતો હતો. પછી હું લખતો થયો એ પછી, અને પછી એક રચના જે મેં લખી અને ત્યાં રજૂ કરી તો ત્યાં બહુ જ બહુ જ સારો મને ત્યાં ફીડબેક મળ્યો બધાનો, બહુ જ બધાએ વખાણ કર્યા શનિ સભામાં.
હા, શનિ સભામાં રજૂ કરી.
અને ચીનુ કાકા ખૂબ ખુશ થયા કે બસ એને અહીંયા લાવવાનો હતો, એટલે તે દિવસે પેલું બધું સળગાવવાનું હતું.
વાહ. તો ત્યારે તમે તમારું રિએક્શન શું હતું? ચીનુ કાકાએ આવું કીધું કે આ
એ વખત તો આવી કોઈ વાત છે ને એ રિએક્શન કોઈ એટલા મોટા એવોર્ડ જેવા લાગતા હતા. એક આ બી લાગ્યું હતું.
હા
તમને એક બીજી વાત કહું, કદાચ આ વાત મને બી આજે જ યાદ આવી.
હા
પછી ધીરે ધીરે રૂટીન ચાલુ થઈ ગયું હતું. એકવાર એક ગઝલ મારી બહુ ચાલી ત્યાં, અને એ પત્યા પછી ચીનુ કાકાએ લાભશંકર ઠાકરને એવું કીધું કે હવે આને મુશાયરામાં રજૂ કરી દેવો પડશે.
હા
હવે આ એક વાક્ય તો બોલી ગયા, પછી એ ભૂલી પણ ગયા.
હા હા
પછી આ વાતને લઈને કંઈ વર્ષ દોઢ બે વર્ષ સુધી એમણે બી કંઈ યાદ નહોતું કર્યું કે હું કંઈ મુશાયરામાં હતો બી નહીં. પણ આ એક વાક્ય મારા માટે એટલું બધું કંઈ એવોર્ડ જેવું હતું કે જાણે હું આમ એ થઈ ગયો, સિદ્ધ થઈ ગયું, મને મળી ગયું એ.
ચીનુ કાકાનું તો ત્યારે પણ ઘણું મોટું નામ હતું.
હા, એટલે એમનું ખાલી આટલું બોલવું કે હવે આને રજૂ કરી દેવો પડશે, એ જ મારા માટે બહુ મોટો એવોર્ડ હતો.
ઓહો,
ભલે પછી બે એક વર્ષ સુધી હું નહોતો થયો ક્યાંય.
પણ એ ત્યારે પછી જુસ્સો તમારો ઓર વધી ગયો હોય ને.
જી બિલકુલ બિલકુલ.
તો એ રચના કઈ હતી જે લોકોએ ખાસ વખાણી, પહેલી રચના આપની?
એના અત્યારે એક બે શેર યાદ આવે, હું કહું આપને કે એ નવી રીતે વિતાડે છે હવે, એ નવી રીતે વિતાડે છે હવે, શબ્દ પણ અર્થો ઘટાડે છે હવે.
જી. ઓહો, આ હા, ક્યાં બાત હે.
ને બે ઘડી હું તો વમળ જોતો હતો, બે ઘડી હું તો વમળ જોતો હતો, તો નદી ખોટું લગાડે છે હવે.
ભમળ. આ હા, ક્યાં બાત હે, વાહ કવિ.
આવા બે આખી ગઝલ અત્યારે યાદ નથી મને.
પછીની જર્ની કેવી કેવી રીતે આગળ વધે છે?
બસ, હા, બસ ધીરે ધીરે પછી જે ગઝલ હું લખતો ગયો અને એમાં દરેક કવિનું જે આગળ જતા સમય પ્રમાણે જે એનામાં અપડેટ થાય, જે નવું ઉમેરાય, જે સારું ક્વોલિટી થાય, એ થતું રહ્યું હશે મારામાં પણ.
લખવાની વાત કરીએ.
જો આજે હું અહીંયા તમે મને બોલાવ્યા છે તો કદાચ મારામાં એવું થતું રહ્યું હશે એવું માનું છું.
બરાબર છે. ભાવેશભાઈ, અત્યારે અત્યારની સ્થિતિએ જોઈએ તો આપના કેટલા ગઝલ સંગ્રહ અને કેટલી એ જર્ની ક્યાં પહોંચી છે આપની લખવાની?
ગઝલ સંગ્રહમાં છ એક સંગ્રહ થયા છે. એમાં હમણાં છેલ્લા બે તો હમણાં જ ત્રણેક મહિના પહેલાં જ પ્રકાશિત થયા. એમાં એક ગઝલ સંગ્રહ છે જેનું નામ વિવેક ચૂકે છે, અને એક દુહા સંગ્રહ છે જેનું નામ હકડે ઠઠ છે.
હા, ઓકે. તમે હમણાં જે છેલ્લે ગઝલ સંગ્રહ જે રજૂ કર્યો છે એમાં કોઈક લાંબી ગઝલ તમે લખી છે, એ શું છે?
હા, એમાં એવું છે કે એમાં છેલ્લી ગઝલ છે ને એ ટોટલ આમ ગઝલ આઠ દસ શેરની, બાર શેર, પંદર શેરની હોય. આમાં ગઝલ એક બસો તેતાલીસ ચુમ્માલીસ શેરની એક ગઝલ છે.
ઓહો, શું વાત કરો છો, બસો તેતાલીસ શેર.
હા, કેમ કે એમાં એવું થયું કે સબ્જેક્ટ જે હતો, જે એની રદીફ હતી, એના લીધે એ સબ્જેક્ટ એવો બની ગયો હતો કે જેમાં મેં શરૂઆતમાં વિચાર્યું નહોતું આટલા બધા શેર થશે, પણ ધીરે ધીરે આવતા ગયા આવતા ગયા તો પછી મને પણ થયું કે હવે જેટલું આવે જેટલું આવવા દઈએ.
ઓહો, હા, તો શું એનું સબ્જેક્ટ શું છે?
સબ્જેક્ટ હું સીધું વાંચું એટલે તમને ખ્યાલ આવશે શું છે કે થોડા શેર એના સંભળાવું કે રખડું અનાદિકાળથી છે છત ગરીબની, રખડેલ એની છત, કે રખડું અનાદિકાળથી છે છત ગરીબની, કાયમ રહે પ્રવાસમાં જન્નત ગરીબની.
જી. ઓહો ઓહો, ક્યાં બાત હે કવિ, વાહ.
હવે તમને સબ્જેક્ટ ખબર પડી ગઈ હશે.
જી.
ને ટાળે છે જાણવાનું બધા એમના વિશે, ટાળે છે જાણવાનું બધા એમના વિશે, છે ગુપ્તરોગ જેવી હકીકત ગરીબની.
હા, બંધ
સ્થાવરની સાથે આપશે જંગમ દરિદ્રતા, ક્યારેક વાંચજે તું વસિયત ગરીબની.
કંઈ હોતું નથી.
ને એને ખભા તો ચાર નહીં ચારસો મળે.
હા,
એને એકલું કહે ને ચાર ખભા બી નથી મળતા, એવું નથી કે એને ખભા તો ચાર નહીં ચારસો મળે, પણ ઓળખાઈ જાય છે મૈયત ગરીબની.
એ ખભા ચારસો મળે છે. હા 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 હા, વાહ વાહ, ક્યાં બાત હે કવિ.
એને ખભા તો ચાર નહીં ચારસો મળે, પણ ઓળખાઈ જાય છે મૈયત ગરીબની. ને માલિકના હાવભાવ છતાં જાણી જાય છે, માલિકના હાવભાવ છતાં જાણી જાય છે, નીચી નજર છે કેટલી ઉન્નત ગરીબની.
ઓહો ઓહો, વાહ કવિ.
માલિકના હાવભાવ છતાં જાણી જાય છે. ને ફળિયામાં દોડા દોડ છે ફાટેલા ફ્રોકની, ફળિયામાં દોડા દોડ છે ફાટેલા ફ્રોકની, રહેતી નથી કબાટમાં મિલકત ગરીબની.
હા, ક્યાં બાત હે, વાહ કવિ.
ને છે રોજ ફૂટપાથથી બસ ફૂટપાથની, છે રોજ ફૂટપાથથી બસ ફૂટપાથની, ક્યાં દેશ કે વતનની છે હિજરત ગરીબની.
ની હા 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 હા,
એટલે આવા બધા આ વિષય તમને ખ્યાલ આવી ગયો.
ખ્યાલ આવી ગયો, ખ્યાલ આવી ગયો, વાહ,
બસ આવા જ બધા બસો તેતાલીસ ચુમ્માલીસ શેર બધા આના ઉપર જ છે.
બહુ અદ્ભુત. ભાવેશભાઈ, દરેક સર્જકની લખવાની પ્રોસેસ હોય છે, તો આપની શું પ્રોસેસ છે?
જી જી. મારી પ્રોસેસમાં એવું છે કે આમ પ્રોસેસ જેવું નથી કંઈ, એવી પ્રોસેસ છે એટલા માટે કેમ કે આના કોઈ પેલા એવા ટાઈમ પ્રમાણેનું કંઈ હોતું નથી. કવિતા ગમે ત્યારે આવે. અને મારા કેસમાં એવું રહ્યું છે કે મોટે ભાગે મારું જેટલું સર્જન છે અત્યાર સુધીનું, એમાં નેવું ટકા જેટલું રસ્તા પર જતા થયું હોય અથવા કોઈની વાતચીતમાં થયું હોય.
ઓહો,
હું ક્યારેય આમ એકલો બેઠો ને આમ વિચાર્યું ને એવું તો બહુ ઓછું થયું છે એવું.
ઓકે
એટલે જે પણ લાગે થોડું પણ આ મારું આ રીતે જ મારી પ્રોસેસ આ છે કે હું ફક્ત એના માટે ટાઈમ કાઢીને નથી કરી શકતો, હું ક્યાંક એની બાજુ સાઈડમાં કરું છું આ, અને મને ફાઈ ગયું છે.
ઓકે, એટલે તમે ક્યાંક,
હું ચલાવી રહ્યો છું વ્હીકલ અને ગઝલ ચાલી રહી છે.
ઓહો, એટલે કંઈ એવી કોઈ એવું જોવા પછી સ્ફુરે છે કે એના કે આમ?
એવું ક્યારેય નથી હોતું કે કંઈ જોઈને સ્ફુર્યું, એટલે દરેક વખત તો એવું નથી હોતું. મોટે ભાગે તો કેવું હોય છે, જેટલું જોયેલું હોય ને એ બધું તમારી અંદર ક્યાંક સચવાઈ જતું હોય છે.
બરાબર છે,
અને જ્યારે અમુક શબ્દ અને જે અમુક લય છંદની પેલી તમે જે ચાલુ કરો તો એ બધું ક્યાં ક્યાંથી આમ આવી જાય છે. ઘણીવાર તમને અચંબો થાય કે આ બધું ક્યારે મેં વિચારી રાખ્યું હતું ને યાદ રાખ્યું હતું કે અત્યારે બહાર આવ્યું, તમે ભૂલી ગયા હો અનકોન્શિયસ માઇન્ડમાં,
હા, પણ એ ત્યારે પછી એના ફ્લોમાં આવી જાય.
પણ એના ફ્લોમાં આવી જાય, એ રાહ જોઈને બેઠું હોય ને એવી રીતે આવી જાય.
વાહ, ક્યાં બાત. એટલે આપનો સારો એવો વર્ગ અત્યારે એક છે કે જે ભાવેશ ભટ્ટને ઓળખે છે, અને ખાસ કરીને જે ગઝલ પ્રેમી કે કવિતા પ્રેમી જે લોકો છે એ તો જેટલા ગુજરાતી છે, જે દેશ વિદેશમાં વસે, એ બધા આપને જાણે છે. એવા લોકોમાં જે જાણીતી ગઝલો છે આપની, એના વિશે વાત કરીએ.
હા,
એ થોડી આપ જો વાંચીને સંભળાવો તો મજા આવશે.
એટલે બે ચાર મુક્તકથી શરૂઆત કરીએ
જી.
કે આવ્યું નથી જીવનમાં સંકટ કદીએ આવું, આવ્યું નથી જીવનમાં સંકટ કદીએ આવું, તું બોલ કઈ રીતે આ વ્યવહારને નિભાવું.
ઓહો. આહા.
ને સાતે જન્મ મેં તારા નામે લખી દીધા હતા, સાતે જન્મ મેં તારા નામે લખી દીધા હતા, તારા લગ્નમાં આવી ચાંદલો હું શું લખાવું?
હા. ઓહો, વાહ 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 કવિ.
આ આ મુક્તક છે, આ ચાર લાઈનના હોય એવા થોડા.
જી.
કે રહ્યા કાયમ ભલે ને હાલ વરવા, વરવા ખરાબ હાલ હોય છે ને, કે રહ્યા કાયમ ભલે ને હાલ વરવા, છતાં નહોતી કરી સ્થિતિની પરવા, ને જમાનો એમની કક્ષા ન સમજ્યો, જમાનો એમની કક્ષા ન સમજ્યો, હતા એ મુફલીસીના સર્વે સર્વા.
હા. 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 ઓહો, વાહ કવિ વાહ.
કે પ્રેમ જે તારી ઉપર છે એ હવે વધતો નથી, પ્રેમ જે તારી ઉપર છે એ હવે વધતો નથી, ને આમ પાછી છે મજાની વાત કે પત્તો નથી.
હા. વધતો નથી. હા
ને વારસામાં ઘર કે ધંધો ના મળે, દેવું મળે.
હા.
વારસામાં ઘર કે ધંધો ના મળે, દેવું મળે. એ ભલે દુઃખમાં મરી ના જાય પણ બચતો નથી.
હા, ક્યાં બાત હે, બહુ સાચી વાત છે.
ને જે તને દેખાય છે એ ચંદ્રની બસ પીઠ છે, બેકસાઈડ.
હા.
કે જે તને દેખાય છે એ ચંદ્રની બસ પીઠ છે, એ કદી ધરતી તરફ મોઢું ફેરવતો નથી.
હા હા, વાહ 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 કવિ વાહ.
ને મોતને સહેજ વાપરી નાખ્યું, મોતને સહેજ વાપરી નાખ્યું, આજ મેં ક્યાંક કરગરી નાખ્યું.
હમ. વાપરી નાખ્યું. હા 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 હા, ક્યાં બાત હે કવિ.
કે મોતને સહેજ વાપરી નાખ્યું, આજ મેં ક્યાંક કરગરી નાખ્યું, ને મહેક ઉછીની લઈ પરત ન કરી.
હમ. હા.
ઉધાર, કે મહેક ઉછીની લઈ પરત ન કરી, એક બે ફૂલનું કરી નાખ્યું.
હા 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 હા, ક્યાં બાત, વાહ કવિ.
મહેક ઉછી ને કદથી મોટું જો એને લાગ્યું, કદથી મોટું જો એને લાગ્યું તો એણે જીવનને વેતરી નાખ્યું.
હા હા હા, કદથી વેતરી નાખ્યું.
કદથી મોટું જો એને લાગ્યું તો એણે જીવનને વેતરી નાખ્યું.
હા, એટલે એ
કે મોતને સહેજ વાપરી નાખ્યું, આજ મેં ક્યાંક કરગરી નાખ્યું.
ને ખુદના તો શું, પારકાના પણ ભરોસા વાપર્યા છે.
વાપર્યા છે.
ખુદના તો શું, પારકાના પણ ભરોસા વાપર્યા છે, માનતામાં કોઈના મૂકેલા સિક્કા વાપર્યા છે.
ઓહો.
ને તૂટશે હિંમત જો તારી તો નવી લાવીશ ક્યાંથી? તૂટશે હિંમત જો તારી તો નવી લાવીશ ક્યાંથી? કાચ તૂટ્યો બારીનો તો પૂંઠા વાપર્યા છે.
હા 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 ઓહો, વાહ.
અને એક નસ કાપીને ભાગી જાય છે લોકો અહીંથી.
અચ્છા.
એક નસ કાપીને ભાગી જાય છે લોકો અહીંથી, કેદખાનામાં બહુ મામૂલી સળિયા વાપર્યા છે.
હા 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 હા
એક નસ કાપીને ભાગી જાય છે લોકો અહીંથી, કેદખાનામાં બહુ મામૂલી સળિયા વાપર્યા છે.
સળિયા વાપર્યા છે.
ને શેર છે કે મોર છે પણ મહેલવાસીઓથી સુંદર હોય ક્યાંથી?
હા.
મોર છે પણ મહેલવાસીઓથી સુંદર હોય ક્યાંથી?
ના.
ચિત્રકારે રંગ તેથી સહેજ આછા વાપર્યા છે.
ઓહો,
કે ખુદના તો શું, પારકાના પણ ભરોસા વાપર્યા છે, માનતામાં કોઈના મૂકેલા સિક્કા વાપર્યા છે.
વાપર્યા છે. વાહ કવિ વાહ વાહ. આ તો આપની લોકોને ગમતી રચનાઓ આપે વાંચી.
જી જી.
હવે આપણે વચ્ચે એક બીજી વાત કરી લઈએ કે આપની આ જે જર્ની છે એમાં સ્ટ્રગલ ઘણી હશે. એ સ્ટ્રગલની થોડી વાત કરીએ તો ક્યાં ક્યાં અને કેવી રીતે આપને તકલીફો પડી અથવા તો સંઘર્ષ રહ્યો?
આ એટલે તકલીફમાં તો સૌથી પહેલાં તો તમને આજે ખબર પડે કે તમે જે લખતા હતા એ બધું તો બરાબર નથી, એ એ ભાવના જે હતી એ બધી તમે એના છંદમાં ના ઢાળી શક્યા તો પછી એની કોઈ વેલ્યુ નથી. એનો એક ધક્કો તમને સૌથી પહેલાં તો લાગે છે.
રાઈટ.
પછી તમે એમાં ગમે તેમ કરીને શીખીને તમે કરતા થઈ જાઓ છો જે હોય. પછી બીજો પડકાર જે આવે છે એ અસ્વીકારનો આવે છે.
ઓકે.
એ મને એવો ખ્યાલ છે કે લગભગ બધા ફિલ્ડમાં આવું કંઈક થતું હશે કે એકદમ તમને સ્વીકારી નહીં લે કોઈ.
હા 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 દરેક ફિલ્ડમાં. બરાબર છે. એટલે એમાં પણ લોકો એસ્ટાબ્લિશ લોકો હોય.
હા, એમાં બી એ હોય, સિનિયર જુનિયરનું એક આખું એક હોય.
હા. જી.
અને એમાં બી મારું તો એવું માનવું છે કે એમાં બી સ્વીકાર્યા પછીની પણ અમુક સ્ટ્રગલ હોય છે.
ઓહો.
એ સ્વીકારવું પણ એટલું બધું પારદર્શક નથી હોતું.
જી
સ્વીકાર્યામાં બી ઘણા બધા ગાબડાઓ ટાઈપ હોય છે. ટૂંકમાં આવું બધું તો બધામાં હોય છે.
જી.
મને યાદ છે કે શરૂઆતમાં એક એવો ગાળો હતો કે તમે એક એવા સ્ટેજે આવી જાઓ છો કે જ્યાં તમને બિલકુલ નકારી નહીં શકાય, સ્વીકારા તો સ્વીકારવા તો પડશે, એટલે અંદરથી બહુ ઈચ્છા બી નથી.
હા. જી જી.
તો એ બધું જે હોય છે ને એ બધું બહુ વિચિત્ર હોય છે ત્યારે તમારા.
કારણ કે ઓડિયન્સ સામે સ્વીકારતું હોય એટલે.
હા હા, એટલે હા, બસ એ એ ત્યાં એ એક હોય છે વાત. ને પછી વખાણ પણ બહુ એવા થતા હોય કે મને યાદ છે કે એ વખતે એવા વખાણ થતા હતા કે ભાઈ આ ચમત્કૃતિ સરસ લાવે છે, ચમત્કૃતિ સારી છે, કવિતા પર બી ધ્યાન આપવાનું.
<laughs> પણ
પણ હવે તમે એટલા બધા મૂંઝાઈ જાઓ કે ભાઈ કવિતા પોતે જ એક ભાષાની ચમત્કૃતિ છે આમ, પણ એમને કોઈ રીતે એવું કહેવું હોય કે ના તું એટલું બધું તો નથી, આ ઠીક છે થોડું થોડું, એટલે બોલવામાં આવું કંઈક કરે કે ચમત્કૃતિ કરે છે.
<laughs> બરાબર છે. હા, એ હજુ હા
પણ કવિતા ભૂલવાની નહીં હો.
અચ્છા, એટલે એમ કરી ઇનડાયરેક્ટલી કહી દે.
તો આ શું છે? તો એટલે એ ટૂંકમાં એમનો એનો જવાબ એમની જોડે પણ નથી હોતો, પણ એક એમનો એક ભાવ આવું બોલાવડાવી દેતો હોય છે.
હા, બરાબર છે એમનો.
ઘણાને મેં ઘણા વખાણ એવા બી સાંભળ્યા છે કે કે ભાઈ તું આવ્યો ને અથવા તમારી પેઢી આવી તો બહુ સારું થયું, તમે આવ્યા ને તો લોકો અમને વાંચતા થયા છે.
અચ્છા,
હા, એટલે મતલબ કે અમારા આવવાથી લોકોને ખબર પડી કે શું આટલું બધું ખરાબ આવ્યું, સારું ક્યાં છે, તો શોધતા શોધતા એમના સુધી પહોંચી ગયા. આવો એક ભાવ લઈને. એટલે આ
ના પણ એમાં તો એવું કદાચ એવું પણ હોય કે ભાઈ લોકોની રુચિ આવી આવતી થઈ હોય ને એના લીધે લોકો બધાને વાંચે.
હા, પણ એ જે બોલતા હોય એમને જાણતા હોય ને તમે કે એવું ના હોય, એટલે આમ આવું જ હોય કે તો જ તો જ આ તમારી સુધી હું બોલ્યો હોઉં, એ ફિલ્ટર થઈને એટલે ખબર હોય કે આમાં આવું છે તો જ બોલ્યો હોઉં. ઘણા એમ બી કહે છે, આજે બી એવું કહે છે કે ભાઈ આજની પેઢી તો ભાવેશ ભટ્ટ જે ઇન્સ્ટાગ્રામમાં બોલે એને જ કવિતા સમજવાની ને.
અચ્છા, એટલે હજુ હું તમને એ પ્રશ્ન પૂછવાનો જ હતો કે અત્યારે આવું થાય છે એમ.
હા હા હા, એટલે હું એ જ કહેવા જતો હતો કે અત્યારે મને એક બે પોડકાસ્ટમાં પહેલાં બી આ આવી વાત થયેલી કે આના વિશે તમે આ પેઢીને શું કહેવા માગો છો કે અસ્વીકારની વાત.
જી.
એટલે એ તો ખાસ તમને કહું કે આ તો કોઈ બી લેવલે રહેવાનો, એટલે તમને બહારથી એવું લાગતું હશે કે હવે તો આ કેટલા મોટા સ્થાને છે એ થઈ ગયા, દરેક લેવલે તમને ક્યાંક આવું મળે જ છે, કોઈ અસ્વીકાર મળે જ છે.
હા. જી. હા, એટલે સિનિયર જુનિયરનો ભેદ તો કાયમ રહેતો હોય છે.
અને તમે સિનિયર થઈ ગયા પછી બીજો એક તમારાથી કોઈક છે એનો આવવાનો જ છે, એટલે ક્યાંય કોઈ લેવલે એવું નથી કે હવે તમે એ થઈ ગયા.
હા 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 હા,
એટલે એટલે આની તૈયારી રાખવી, આ બધાને બહુ જ હળવાશથી લેવું,
બરાબર છે, બરાબર છે. હા હા, એટલે એમાં દુખી ના થઈ જવું.
દુઃખી ન થવું, અથવા તો આપણા દુઃખી જીવનમાં આ લોકો આપણને મનોરંજન આપે છે આવું બોલીને, એવું સમજવું.
તમારી આ તમે મુશાયરામાં ને એમાં જાઓ છો તો એમાં આપની રચના સાંભળીને સામેથી બહુ સારો રિસ્પોન્સ કોઈ વ્યક્તિગત મળ્યો હોય એવી કોઈ ઘટના યાદ આવે છે?
ખૂબ બધા એકચ્યુઅલી તો મોટે ભાગે એ જ મળે છે, આ બાજુ તો નહીવત જેવું છે, ઉપરથી આ લોકોનો પ્રેમ એટલો બધો મળે છે.
હા, એ
હા, બહુ જ મને બહુ જ, એટલે અત્યારે આમ થોડુંક આત્મશ્લાઘા જેવું થઈ જશે મારા વિશે, પણ મને એટલો બધો મળ્યો છે ને કે જેનો હું પોતે તો લાયક બી નથી સમજતો મને કે હું એટલો લાયક છું, પણ લોકો એટલો બધો પ્રેમ કરે છે. અને મારા માટે બહુ એક થોડુંક આમ આંખમાં આમ મારા પાણી આવી ગયા હતા. એક પળ એવી એક હતી કે મેં છે ને જે તે વખતે એવું વિચારી રાખ્યું હતું જ્યારે હું લખતો નહોતો ત્યારે કે આ જગજીત સિંહ છે કે આ બધા શાયર છે મોટા, કતિલ સિપાહી કે અહેમદ ફરાઝ, ક્યારેક હું આ લોકોને મળીશ ને ક્યારેક તો હું એમને એવું કહીશ કે તમે છે ને મારી રાતોના દર્દભરી રાતોના સહારા હતા.
હા હા હા.
આવું હું એ લોકોને આવું કહીશ. આવી મારી એક છે ને બહુ વર્ષો જૂની એક ઈચ્છા હતી.
એવું તો શક્ય બન્યું નહીં. એ તો એટલા મોટા માણસો હતા કે મારે એમને મળવાનું થયું નહીં. એને લોકો અત્યારે હયાત બી નથી.
હા, અત્યારે હોત તો કદાચ મળી શક્યા હોત આપ.
પણ માની લો અત્યારે બી ના મળી શક્યા હોત, પણ થયું એવું મારા માટે કે મને આજે તમે કીધું ને લોકોનો પ્રેમ, એમાં મને એક બે જણા આવીને આ વાક્ય કીધું કે ભાવેશભાઈ તમે અમારી બહુ જ ખરાબ રાતોના સહારા છો.
હા,
અને ત્યારે મને જે હું હું હા આ જ વાક્ય મારા મનમાં હતું કે હું આ લોકોને આવું કહીશ જ્યારે મળીશ ને ત્યારે.
ક્યાં બાત હે. કારણ કે તમને તમે પોતે અનુભવેલું છે ને. વાહ વાહ વાહ, ક્યાં બાત હે.
તો આ વાક્ય મને કોઈ આવા જે આટલા બધા બહુ પ્રેમ કરવાવાળા માણસો છે એમાંથી એક બે જણે આ વાક્ય કીધું તો મને આમ આમ થોડોક આવું આવું બધું માનતો નથી, આવું આંખમાં જળજળી આવી જાય, પણ એવું થયું હતું.
વાહ વાહ. પણ એટલે ત્યારે એવું લાગે કે ખરેખર આપણે જે લખ્યું છે એ સાર્થક ગણાય ને. સિનિયરોની સ્વીકૃતિ મળી કે ના મળી,
હા, એટલે આમાં કેવું છે, મારા કેસમાં એવું છે કે આવું કંઈ મને મળે ને ત્યારે મને પેલું જ લાગે છે કે આવું કંઈ હું આટલો બધો છું જ નહીં, આ લોકોનો કંઈક વધારે પડતો પ્રેમ છે, આવું મારી અંદર એક છે.
તો પણ તમને તો જગજીતસિંહની ગઝલો સાંભળીને લાગ્યું હતું એટલે.
હા હા, એ એમના માટે લાગ્યું હતું, મારા માટેમાં હું મારે આમાં છે ને તમને એક નાની વાત બીજી આડવાત થશે, પણ આનો બેઝ છે એટલે કહી દઉં.
હા, પણ એટલે
શરૂઆતમાં કવિતા લખતો થયો ને ત્યારે મારા જે અમુક એકાદ મિત્ર એવા હતા જે મને રોજ આમ કંઈક શબ્દો ફેરવીને કે કંઈ પણ આમ આડકતરી રીતે એવું કહે કે ભાઈ આ તું કવિતા લખે છે એ કંઈ મોટી વાત નથી, આ દુનિયાનો દરેક માણસ લખી શકે છે, પણ એ બાય ચોઈસ નથી લખતો, કેમ કે આમાં પૈસા છે નહીં, ટાઈમ બગાડવાનો, એટલે તું સહેજ પણ આમ કરીને આમ એ ના કર કે તું કંઈક એવું કરાય છે.
હા, અચ્છા, ઓકે, અચ્છા,
અથવા તો એનું દરેક આર્ટ વિશે આવું માનવું હતું કે દુનિયાનો દરેક માણસ કોઈ બી કળા કરી શકે છે, પણ અમે લોકો હા હા પણ હવે આમાં થયું એવું કે આ રોજ મારી અંદર એણે સંસ્કાર નાખ્યા.
કરી શકે. પણ એ ખરેખર ખોટું છે. હો.
હું બી માનતો હતો કે આ શું છે, એની પાછળ એનો શું ભાવ હોય એ મને બી ખબર હતી, પણ તોય પેલું રોજ જે તમારી અંદર પડતું જાય ને એટલું બધું મારી અંદર કોન્ક્રીટ થઈ ગયું કે અત્યારે બી કોઈ મને કહે તો કહું ના આમાં કંઈ જ નથી, આ બહુ જ સામાન્ય વાત છે.
હા, પણ એટલે એ મિત્રો અત્યારે શું, અત્યારે એમની માન્યતા એ જ છે કે હવે બદલાઈ છે?
શી ખબર, ખ્યાલ નથી, હમણાંથી તો નથી કોન્ટેક્ટમાં, પણ પણ એમને દરેક કળા માટે એવું હતું કે આ બધું કંઈ હોતું નથી, આ તો આપણે કરતા નથી.
હા
પછી તો એવું જોયું કે અહીંયા પણ અમુક વ્યક્તિઓ આ આ ક્ષેત્રમાં બી એવી જોઈએ, એટલે પછી મને થયું કે હવે આ હોય છે આવું.
હા, આવી માન્યતાઓની ઘણા લોકોની હોય છે ને એમાંથી આપણે પસાર થવાનું હોય છે. દરેક કલાકાર, દરેક કવિ, દરેક સાહિત્યકારના લગભગ વેઠવું પડ્યું હશે કદાચ, એવું આપણે માનીએ.
હા હા, એક જ મિનિટ, એક શેર આના ઉપર લખેલો યાદ આવ્યો તમને વચ્ચે રોકીને કહું કે એક છાંટો જ્યાં સફળતાનો પડ્યો મારી ઉપર, એક છાંટો જ્યાં સફળતાનો પડ્યો મારી ઉપર, કેટલા નાસ્તિક ઈશ્વરમાં થયા છે માનતા.
જી હા હા હા, <laughs> ક્યાં બાત હે,
એટલે આવું છે હે ને. એક જ્યોતિષે ના પાડી હતી મારા વિશે, એક જ્યોતિષે ના પાડી હતી મારા વિશે, ત્યારે તે તારી નસ કાપી હતી ને, હે ને.
હે ને, વાહ,
ને હું અચાનક સમયની જ્વાળામાં લપટાયો, હું અચાનક સમયની જ્વાળામાં લપટાયો, તુંય પછી થોડું ગભરાઈ હતી ને.
હા, હે ને?
હે ને? ને જ્વાળા આવી પછી શું થયું કે તારા સુધી આંચ આવવા લાગી જ્યારે, તારા સુધી આંચ આવવા લાગી જ્યારે, મને મૂકી પડતો તું ભાગી હતી ને.
હા, હે ને?
હે ને?
<laughs> વાહ કવિ વાહ, ખૂબ સુંદર, અદ્ભુત.